વડોદરા શહેરમાં કિશન એમ્બ્રોશિયા નામની કન્સ્ટ્રક્શન સાઇટ ચલાવતા બિલ્ડર ભીખુ કોરિયાએ નાણાં લીધા બાદ મકાન અને દુકાનના પઝેશન નહીં આપતા 150 જેટલા લોકોએ ગોત્રી પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવ્યો હતો. લોકોએ 6 વર્ષથી નાણાં ભર્યા છે, તેમ છતાં મકાન અને દુકાનનું પઝેશન આપ્યું નથી અને છેલ્લા 10 મહિનાથી સાઇટ બંધ પણ કરી દીધી હોવાના આક્ષેપ કર્યા છે. આ મામલે સવારથી લોકો ફરિયાદ નોંધાવવા માટે ગોત્રી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં હોબાળો થતા રાત સુધીમાં 40 વર્ષીય નયનાબેન તેવાની નામના એક મહિલાને ચક્કર આવતા તે બેભાન થઈ ગયા હતા કે જેથી તેમને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ રોષે ભરાયેલા લોકોએ ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે ભારે હોબાળો મચાવીને ફરિયાદ નોંધાવવાની માંગ કરી હતી અને પોલીસ સામે પણ આક્ષેપો લગાવ્યા હતા. જો કે પોલીસે આક્ષેપોને ફગાવી દીધા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.